માને બદલે
તો કઈ સા બા ભાવે નહીં ભાઈ.
હું આ છે, મને આવડે હજુ સા કરતા આવડે, રોટલો કરતા આવડે.
મારે હોડી વિસણ હોપારી કામ તો મારે કરવું પડે.
જો અહીંયા
બાપા કે તાર માં, માં એમ કે તાર બાપા.
તારે કોણ વારા ઘડી એમ
હા, તી બાઈ જાય ને અમારો વારો લાગે
કેવું તો કે ન કેવું કાંઈ નહીં. પંખો પંખો બદલશે નહીં. ઓલો ઓલો પંખો સારો કરાવી આવ્યો તો કે હવે પાછો બદલાવો.
તો શું કરશે એમાં તમે?
જનક છે નહીં મારે.
હા, તે બદલાવી દે રે, ભલે કે દે જનકને. આપણું નામ જ નહીં લેવાનું તારે.
બદલાવો પંખો થઈ ગયો.
પંખો થોડો એમ બદલે, આપણે બદલાવાનું નથી, એ જનક બદલાય, તારી માને બદલે.
તો કઈ સા બા ભાવે નહીં ભાઈ.
હું આ છે, મને આવડે હજુ સા કરતા આવડે, રોટલો કરતા આવડે.
સા નો ભાવે.
હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તો ફેમિલી, અત્યારે છે ને અમારા ઘરે થઈ ગયો છે ઝઘડો ચાલુ. એમાં તું એવું કે સીન એમાં એવું હતું કે આ પંખો છે ને પંખો, આ પંખો પેલા મારી પાસે હતો એટલે અહીંયા લગાડેલો હતો. ભાઈ ને ભાભી તો હોય નહીં, તો મેં રૂમમાં બે પંખી હતી ને ત્યાં અહીંયા લગાડી દીધી. આ પંખો અહીંયા લગાડ્યો. મારા પપ્પાને મારા બા એમ કહે છે કે અમારે પંખો છે ને બહુ પવન નથી કાઢતો. તો મારા પપ્પા એમ કે ન્યા હું હું ન્યા સુધી પવન આવે છે. મારા મમ્મી ખીજાઈ ગયા છે કે હવે પંખો બદલે ને ત્યાં સુધી કાંઈ કામ થાય નહીં, કે તમારા ભાણા નથી ધોવાના ને કાંઈ નથી કરવાનું.
પણ આ જોઈ દો ને કેટલો ફરક જોઈ દો, તારી માં ખોટી નહીં છે. જોઈ દો તે આકડી જો ઓલો પંખો ફરે એટલો ફરે તો કહેવાનું.
ધીમો ફરે છે બાપુ.
હજી તો ફેરી તો આવવા દે.
ફેરી આવે પણ ખોટું છે તમારે. હા, એટલે તમારા દોરડા કપાઈ જવાના.
જો કેટલો ફરે જોઈ દો.
આમ તો બા હિરખા જ ફરે બે પંખા,
પણ તઈને
ફેરી છે કે નહીં?
ફૂલ લેટ છે એટલે.
ફૂલ લેટ છે એટલે તાર બાપુ છે ને ધીમો કરી નાખે એનો પગ.
હા, ધીમો છે હો. હા,
હે ફૂલ લે
ધીમો થોડો છે, ફૂલ છે, જોઈ દો ફૂલ છે.
હા, કોણ છે હો?
હે
તમે તો ધીમો એમ
જો આ પંખો ને બે પંખા જોઈ દો.
તો આપણે આમ બદલાઈ નાખીએ પંખા.
નહીં, મારો પંખો નહીં, એનો પંખો ઘરમાં રહ્યો હારો ઓલે પર લીધો.
આવડે છે કે? હા,
આપણો પંખો અડાય જ નહીં કોઈ.
આ પંખો તેમ બકાલ લે તો મેં ના રાહો કે આમ
આજ બકાલ વેસો લાવે ને એટલે બદલાઈ નાખો.
આવડે છે કે આઈને એમ ગણાય એ આમ માર દીકરી
આ પંખા આ પપ્પા મારા પપ્પાની અહીંયા હોય ને મમ્મી અહીંયા હોતા હોય તો પંખો બદલાવાના છે આજ.
એ ઓલો હારો કરી નાખ્યો ને, ઓલો લઈ લો તમારી વાળો પંખો.
કે
એક જ છે, ખબર નહીં પડે.
હા, ખબર પડી જાય ને, ફેર ફેરી આવે.
ખબર પડી જાય એમ છે તો ઓલામાં આમાં નામાં ખબર પડી જાય.
નહીં, બે એક જ છે.
તો ઘરમાં પંખો નાખી દઉં તો તમને નવો. ઘરમાં બે પંખા છે નહીં કઈ ફેરવવાના હોય નહીં, કેમ કે ભાઈ ને ભાભી ની હોય ત્યારે.
નવો થોડો એ ઓલો જૂનો એની માં તારી બા વાળો એ
એક પંખો તો મેં ઉપાડી લીધો, એક પંખો તો અહીંયા તો બબ્બે પંખા છે.
આવડો આ અમારો છે ના.
તે હારો જ નહીં.
આ બહુ ફૂલ ભરે તો જ ઊંઘ આવે, કોઈ આવે નહીં.
આ કેમ ફરે?
ઈ ક્યારે ફેરી દે.
આ મસ્ત ભરે, ફૂલ ભરે આ બધે બે.
આવડો આ ઓલો જૂનો બળી ગયો છે ને કે હારો કે જોઈ દો લે,
પંખી કરી તમે ચાલો પંખો કરો.
હાલે જોઈ દો આગળ જણે રાટી બોલે.
મમ્મી પંખા તોય પૂરું ને પડતું.
રેડી? આ જ બદલાવીને નાખ દઉં.
આવડો આવડો આ હતા ને હવે આ નાખી દે તો બાપા, તમે મારા મા બાદો એમાં મારે હોડી ઉછાળ હોપારી તો કામ તો મારે કરવું પડે, ઠામડા બધું ઉટકવું પડશે.
એ નાથી હાલશે. જો એ તો હવે આઉટ જ થઈ ગયેલો છે.
હાલો રેડી ભાઈ.
કોણ બદલાઈ દે જનક કે તો
હા હું બદલાઈ દઉં પછી. હાલો પેલા સા તો પીવો.
એ જનક બદલાય છે.
સમાધાન થઈ ગયું, સમાધાન.
કાલ મેલી નો
હાલો અહીંયા આવો કે
ના ઉપર
હા ના આવી બાપા બીજું તો
તોય ના. હાલો આપણે અહીંયા સમાધાન થઈ ગયું ને પંખો બદલી રહ્યા હમણાં.
સમાધાન થઈ ગયું. હે હે
પંખો હું બદલાવાનો જ નથી.
જનક મારા પાસે ચા નો લઈ લે હાથમાંથી મારા આગળ ઘડીક પેલા બધાને જય માતાજી, જય માં મોંગલ ને સા પી લઈને અત્યારમાં માએ ને મારા બાપા છે કે અત્યારે પંખા હાટું બે હાલી ગયું હતું.
આપણે ના પાડી પછી પૂરું.
માએ તો હડતાલ કરી નાખેલી હતી, ઠામડા ઉટકવાનું નહીં, કાંઈ નહીં કે કાંઈ કરવાનું નહીં ને એ કે લુગડાઈ ને ધોવાનું. તો ભાઈ મારે તો ભાઈ બધું કરવું પડે. પછી હું કે બે સમાધાન થઈ જાય કે પંખો
પંખામાંથી જરીક ઝઘડો થઈ ગયો છે અત્યારે.
આ હંધાઈને જય શ્રી કૃષ્ણ ને બીજી વખત સારી રેડિયા ઉતાર બાપાને.
હે હે
પંખો
બીજી વખત હાલો બાપા સીતારામભાઈ, સમાધાન થઈ ગયું આપણે.
હવે પંખો બદલાઈ દે.
પંખો તો તોય મારે જ બદલાવો પડશે, મારા પપ્પા નહીં બદલાવી દે. ચા પી લઈ હવે.
તેલ નાખી દઈ
તેલ તો નાખવું જ પડે ને ભાઈ.
પણ આ બાંધીને થઈ ગઈ એટલે ન લાગે.
એમ નહીં તને ભાઈ તને કઈ ખબર પડી એમાં?
ખબર નહીં પડી બાયધન છીએ.
એ ખબર ન પડે ભાઈ. મા પાસે હડતાલ કરે, બાપા એમ કે બાયદન થઈ ગઈ.
આમાં હોય
આમે કામ નવીન લાગે મને તો.
રનક છે નહીં હમો. હા, રનક ને ઈ ને તાર બાપાને દઈ જાય છીંડાડે એમ કરતું જવાનું.
બસ ભાઈ,
શું છે?
હું કો બતી લઈને બેઠી હળી કાઢી આવી લેટ ઓલી કરી આવી કે હવે કોણ પંખો ફેરવી દે?
હા
તો બાપા કે તાર માં, તો માં એમ કે તાર બાપા છેલ્લે ભાઈ તારી માથે આવ્યું.
લાઈટ કાઢ નાખી, લાઈટ કાઢ નાખી છે ભાઈ. હવે પંખો મારે બદલાવવો પડશે. હવે એ તો કરી નાખી. બરાબર બધી તૈયારી આપણે હટે. હવે આ પંખો ખોલીને બદલાવાનો છે. લાઈટ તો કાઢી નાખી છે હળીને, બહારથી મેન પાડી દીધી એટલે લાઈટ આવશે નહીં. હવે પંખો પંખો છે ને આ અહીંથી શેડા કાઢી હું ખોલ નાખું પંખો પહેલાં. હવે પાછો આ પંખો ખોલવો, ઓલે પર ફિટ કરવાનો, અહીંયા ચડાવવાનો, આ ના ચડાવવાનો. પંખા ફિટ થઈ ગયા ને આપણા ભાઈ તેમ મને ભીમ પડી દીધી. ગરમી કેટલી થાય અહીંયા ઘરમાં. હે
મને મારે શું ફાયદો છે? મારે મારે ઈ જ થયું.
થઈ ગયા.
શરૂ
વાહ ઓછો જ ફરે છે. આ આ શરૂ કરે હવે.
આની વાત હોય એટલે ગરમી થઈ ગઈ, પણ ફાયદો તો થયો થોડો.
રેડી?
એ તો અહીંયા જ હતો, બળી ગયો હતી. એ તો રિપેર કરાયો પછી ના
એ ઓલ ફેરે તમે એમ કર્યું તી, નકર ઓલો પંખો છે તે જ લઈ લેવાનો હતો.
તેથી તો પછી ઉતારે કોણ વારા ઘડીએ
હા તે બાઈ ને અમારા વાળા પાડી દીધો.
બપોર થઈ ગયા છે, હવે જમી લઈ. ડુંગળી બટાટાનું શાક બનાવેલું છે આજ. જમી લીધું ફેમિલી. અત્યારે મારે જવું છે મોવા, કેમ કે આ મોબાઈલ છે ને બે દિવસથી હું છે ને પાવર બેંકથી ચાર્જિંગ કરું છું, કેમ કે જે ચાર્જરનો કોડ છે ને ખરાબ થઈ જાય, ગામમાં ત્યાં મળતો નથી. આમ તો મોવાથી થોડુંક સામાન લાવવાનું છે, તો એ બાને મોવા જઈ આવે ને કાલ કોઈક મહેમાન આવે છે તો થોડું ઘણું કંઈક લાવવાનું છે, એ બધું લેતા આવું. ભાઈ આવ્યા છે, આજ રજા છે ને એટલે ભાઈને તો ભાઈ આવે છે તો હારવાર જઈ
આથાણ ડબલું લઈ લેજે ને.
હાથના
કેરીને લેવાય, ઓલા લીંબુ બીંબુ ના લેતો નહીં, એ બહુ ખાટા હોય.
કાંઈ વાંધો નહીં, સારું હાલો. ફેમિલી મોવા તો પોગી જાય ને ખાસ મારે છે ને કોડ હાટું થઈને અહીંયા ધક્કો છે. જો ભાઈ ચેક કરે છે, કેમ કે આ કોડ છે ને કોડ આવે ને ત્યાં ત્યાં મારે ત્યાં મળતા નથી, એટલે ખાસ એક કોડ હાટું થઈને આવવું પડ્યું. એક આ કટકા હાટું થઈને એવડો મોટો ધક્કો ખાવો પડ્યો મારે. લેવાય કંઈક આવીને લઈએ કંઈક લઈ લીધી, બે જોડ શર્ટ ટી શર્ટ લઈ લીધા. થોડું તો થોડોક બાઇકનો સામાન હતો એ લેવા ગયો ને હવે થોડોક ઘરનો સામાન લેવાનો છે. ઘૂઘરા ખાવા આવ્યા છે, ઘૂઘરા ખાઈને નીકળી સીધા ઘરે. એ તો હું લાવ્યો, મને સારા લાગ્યા હતી, લેતો આવ્યો બે ટી શર્ટ.
પાછું કેમ તારે હે ભાઈ?
મને સારા લાગ્યા તો હું લેતો આવ્યો.
હમ મને આ હાલ લઈ.
એ કઈ નહીં મળે હો, મારે હમણાં જોતા ને પહેરવાના છે.
હા
આ મારા તો પહેરા હતું
આ આપણે હે, મને ખબર પડી ગઈ હે ને આપણે હે
ખેરીના.
કેરી નહીં
અનબોક્સિંગ થઈ ગયું છે સોન પાપડીનું, ચેક કરી લઉં.
હજી પૂરું નહીં થયું.
સોન પાપડી આપણી ફેવરેટ. મારા પપ્પા
તાર બાપુ બકાલું વેચવા
બકલ વેસો ગયા સોન પાપડી ખાઈ, પપ્પા ગયેલા છે ગામમાં.
ઉપાડી હો મેં ઉપાડી
સોન પાપડી કઈ આખું બટકું ન નીકળે આપણીથી, આમાંથી કઈ આપણીથી આખું બટકું નહીં નીકળે, ન નીકળે તો ભાંગી
નીકળી
ભાંગી જાય.
આપણે આખું બટકું ન નીકળ્યું.
અડધું પણ અડધું નીકળ્યું ને.
તો અત્યારે છે ને પાણીપુરી ખાઈને હોથા બોલાવી દીધા છે, એટલી પાણીપુરી ખાધી આશુ બેન એને. અમે એક ચેલેન્જ વીડિયો શૂટ કર્યો છે, પરવીનભાઈ આવ્યા છે. જો આ ભાઈ આવ્યા છે ને એટલે અમે શૂટ કર્યો છે વીડિયો, ને ભાઈની ચેનલમાં આવશે તો ભાઈને એમાં ચેક કરી આવજો. પાણીપુરીનું ચેલેન્જ શૂટ કર્યું છે જોરદાર, દાઢ સોલાઈ ગયું છે મને, એટલી પાણીપુરી ખાધી આજ. તો ચેક કરી આવજો ભાઈને એમાં પીએમબી ઓફિશિયલ બ્લોગ્સમાં.
મેં તો પૂરું કરી દીધું ને.
આ શું પહેરી પહેરીને પૂરું કરી દીધું ને આ કોમલ એને હાટું લાવેલો હતો ને હજી પીડ્યા છે. તો આ એમને મૂન કૌશિકભાઈ જતા ને તે દુના લાવેલા છે ને હજી મેં આપ્યા જ નથી. એ છે એક સોડા કપડાં ને એવું છે, તો આ બધું મોકલાવે છે. પરવીનભાઈ આવેલા છે ને એટલે હાર હાર મોકલાવી દે.
એમ નહીં, મેં તો પૂરા કરીને પણ જનક છે ને લઈ જાય ખબર જ ન પડે. આપણે હાસીને આપણે ગમે ત્યારે કહેતા હોય ને તેમ કે પછી લઈ જાય પછી લઈ જાય, તો પરવીનભાઈ આવ્યા ને મેકલાઈ દઉં એમ.
<laughs>
મારું પેટ તો પૂરું થઈ ગયું, તો હજી આ નવું છે.
રેડી રેડી પણ આ ગાડીમાં હું કે ન આવે, ગાડીમાં શું કરવાનું?
ભૂખ તો છે આ.
સીટ ખોલીને ચડાવવાનો.
એ તો કરવું પડે.
હમણાં અત્યારે વાગી જશે સાડા છ ને હું આવ્યો છું અત્યારે ધાબા ઉપર ને પરવીનભાઈ આવી ગયા છે, કેમ કે અત્યારે સુધી બે ભાઈ બેઠા હતા, એડિટિંગ ને એવું કરતા હતા, એનો બ્લોગ હતો એનું બધું શીખતા હતા. બાકી યાર પાણી પૂરી વાળો વીડિયો છે ને બહુ મસ્ત શૂટ છે ને આજ કોને ખબર અત્યારે આમ લાઇટિંગ સનલાઇટ છે ને બહુ મસ્ત આવે છે. રોજ આવું હું પણ ધાબા પર, મને આદત છે પણ આવવાની, એ વસ્તુ તમારે હારે રોજ શેર કરું, ક્યારેક ક્યારેક ન કરો તો હાલે, પણ હવે મને આદત થઈ ગઈ કે રોજ ધાબા ઉપર આવવાનું, તો ઘડીક વાર અહીંયા બેહવું તો પડશે જ. કેમેરો સાફ કરી નાખી એટલે વ્યૂ તમને બહુ મસ્ત બતાવે. પધારો,
પણ દાયરા મજા આવે અહીંયા.
કેમ તમે આવ્યા?
અમે આ હવે જ બનાવ્યા કે હાથના બોળવાના કહેવાય ને.
હા, હાથના બોળવાના.
હા, બોળવાના છે એટલે આવ્યા છે.
તો આજ અમારે બને છે દેશી ગાજરના હાથના. તો આવાજ બનાવેલો છે મારા મમ્મી, એમાં બધોય ઘણી ભાતનું હોય છે, મને નથી ખબર એમાં શું હોય.
સમસો તો બા લેવાની
હવે લઈ આવો.
લેવાના.
કેટલા જમણથી હાંસવીને રાખેલા હતા મારા મમ્મીએ, તો આજ સ્પેશિયલ બને છે હાથના ગાજરના.
ખાવા એટલા બનાવી હજી પડ્યા.
હું આવી છું, હું આવી છું.
હમ
નાખવા ભાઈ, તારી પાસે ન ખાવા.
<laughs> હવે જ બનાવેલો તો પાકી ગયો કે હવે કે હજી પાકશે?
હવે તો ફૂલ, હા ફૂલ પાકી ગયેલો છે હવે.
અત્યારે જ બને કે
મોટા થોડા બનાવે.
હાથના બને રો ઉડાડે
માં મારી પાસે ભાઈ એવું કામ હોય.
ઉડાડતે.
ઈરખાવો લાગે.
હા, શું મારી રે હવે સાહેબ તો આને ભીડું છે કે
<laughs> તો ભાઈ હાથનાનું બનશે. મારે ને શાકો અત્યારે ભાઈ હવે હવે તો એમને થોડાક દિવસ એમને રહે ને પછી હાથના ભેગો મસ્ત પાકશે.
નહીં તો આ પાકે મસ્ત મસ્ત.
ફેમિલી હું તો ધાબા પર બેઠો હતો, અહીંયા જમવાનો હાથ પડી ગયો, બધા જમવાય બેસી ગયા. બોલો આ શું બનાવેલું?
રીંગણા શાક ને મેં તો જમી લીધું, પાણીપુરી વધારે ખવાઈ ગઈ.
એ ભૂખ ને લાગે એમ કે નહીં, પાણીપુરી ખાઈ લીધી.
હા, તમારા પપ્પા આવી ગયા છે બકાલો વેચી રહ્યા છે.
હું છું
ખાય હું કઈ નહીં.
<laughs>
એ પંખાનું હાલે છે હવાનું.
જમી લીધું બધા ફેમિલી. બાકી હવે લાગી જાય વિડીયો એડિટ કરવાનું, અપલોડ કરવાનું, તો હું હવે બ્લોગ એડિટ ને એવું કરી. બાકી કાલે એક મહેમાન આવે છે તો જોઈશી, સાંજે પૂગે તો પૂગે એવું છે. કાલે ખબર પડે હવે કે આવ્યા ત્યારે કહેવાય કે આવ્યા એમ, મહેમાનનું તો એવું હોય. બાકી તો યાર આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.